આહિરનું આગમન થઈ ગયું છે.
સ્વાગત કરીએ. આવો આપ. મારી ચામુંડા, બોલ મારી ચામુંડા, બોલો શ્રી ચામુંડા માત કી. હું મનુ બાપુનું સ્વાગત.
બોલો ચામુંડા વર્ધનમ.
એજી એની ભેળા રે એ બેહનારા પણ એ ભરમાણા રે.
દંડા કડમાલમ કોપ કમાલ બાજ બતાલમ પડતાલ ખડગે લલખાણમ જામ ભજાલમ ત્રોકડ તાણમ તિંતુંડા ખડગે ધરખંડા સર્વકંડા ભય ભય કુંડા ચામુંડા ભય ભય કુંડા ચામુંડા માં.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી છે પુલોક્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ ચોટીલા ધામે, જ્યાં ચૈત્ર મહિનો શરૂ થઈ રહ્યો છે અને પહેલા જ નોરતે માં ચામુંડમાના ચોટીલા ડુંગરની પરિક્રમા શરૂઆત થઈ રહી છે. અંદાજિત આ પાંચમો વર્ષ છે અને ભવ્ય તેથી ભવ્ય જે પાંચ કિલોમીટરના અંતરે જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે પ્રદક્ષિણા થઈ રહી છે, તેમાં વાત કરીએ કે શરૂઆતમાં જે નવગ્રહ મંદિર છે તે જગ્યા ઉપરથી તેમની જે શરૂઆત થતી હોય છે, તદુપરાંત તે જગ્યા ઉપર પૂજા વિધિ થતી હોય છે, તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં, ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અટલ અખાડા સંરક્ષણના બાપુ આવ્યા છે મહંત, ચાલો આપણે તેમના દર્શન કરીએ. હા મિત્રો, પરિક્રમાનો રૂટ કઈ જગ્યા ઉપરથી શરૂ થતો હોય છે તે હું તમને જણાવી દઉં. જ્યારે તમે મેન ગેટેથી અંદર પ્રવેશ કરો ડુંગર તરફ આવવા માટે, તો અહીંયા તમને જે ચામુંડા માતાજીનો મઢ દેખાશે. એક ગેટ તેમની સામેની તરફ જ છે, જે જમણી સાઈડ ઉપર નવગ્રહ મંદિર તથા ગૌશાળા આવેલી છે. તે જગ્યા ઉપરથી જે નવગ્રહથી શરૂ થતો હોય છે તેમનો રૂટ. પછી ત્યાર પછી તે જગ્યા ઉપર સાધુ સંતો દ્વારા જે ધજાની પૂજા વિધિ થતી હોય છે. ત્યાર પછી એક જે જે પાર્કિંગ રોડ છે ને તે જગ્યા ઉપરથી જે એન્ટ્રી મળતી હોય છે. ત્યાર પછી તે અંદાજિત સાડા પાંચ કિલોમીટરનું અંતર કાપીને અંદાજિત બે કિલોમીટરનો ટાઈમ લાગે છે તે પરિક્રમા શરૂ થતી હોય છે. ચાલો આપણે અહીંયા ધજા વિધિ જે પૂજા વિધિ થઈ રહી છે તેની માહિતી લઈએ. હવે મિત્રો આપણે નવગ્રહ મંદિરની તરફ જઈ રહ્યા છીએ. ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવું. અહીંયા જે નવગ્રહ મંદિર એક્ઝેક્ટ જે રોડ પર છે તે જગ્યા ઉપરથી અંદર પ્રવેશ કરવાનો હોય છે. અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે ગેટ બનાવવામાં આવ્યો છે અને ગેટની અંદર પ્રવેશ કરશો ને તો સર્વપ્રથમ જે આ ટેબલ ઉપર તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે, ત્યાર પછી તમારે અંદરની તરફ જવાનું રહેશે. રજીસ્ટ્રેશન કરાવીને હવે આપણે અંદરની તરફ જઈ રહ્યા છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે પરિક્રમા કરવા માટે આવી રહ્યા છે. ચાલો હવે આપણે અંદર જઈને જે સામેની તરફ બહેનો દ્વારા સન્માન વિધિ તેમજ દીપ પ્રાગટ્ય કરાવવામાં આવી રહ્યું છે, તે જગ્યા ઉપર સાધુ સંતોના પણ દર્શન થશે. તો ચાલો તે જગ્યા ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે નિહાળીએ. નવગ્રહ મંદિરના ધજાદંડના આપ દર્શન કરી રહ્યા છો અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન માટે આવી રહ્યું છે.
હવે મિત્રો આપણે તેજ તરફ જઈ રહ્યા છીએ. તે જગ્યા ઉપર દીપ પ્રાગટ્ય તેમજ સાધુ સંતોના દર્શન કરી.
સમક્ષ પરિક્રમાનો જ ધ્વજદંડ છે એ આવી ગયો છે. હવે પૂજ્ય સંતો હેમંતભાઈ પધારી રહ્યા છે.
ભાઈ ચૌહાણ આવ્યા છે.
આપણે જોરદાર તાલીથી સ્વાગત કરીશું. બોલો ચામુંડા માતા કી જય. તો અહીંયા આવી જાઓ કિરણભાઈ.
પૂજ્ય સંતોનું આગમન થઈ રહ્યું છે ઢોલ નગારા સાથે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત થઈ ગયું છે.
હાલો પૂજ્ય સંતો, બોલો ચામુંડા માતા કી, બોલો ચામુંડા માતા કી. પૂજ્ય સંતો આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓ
આહિરનું આગમન થઈ ગયું છે.
સ્વાગત કરીએ. આવો આપ મંચનું સ્થાન લો.
ચામુંડા માતા કી, બોલો ચામુંડા માતા કી જય. દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. પૂજ્ય સંતો દ્વારા સ્ટેજમાં દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે.
દીપ જ્યોતિ પરબ્રહ્મ, દીપ જ્યોતિ જનાર્દનમ, દીપો હરતુ મે પાપમ.
અવાજથી માતાજીનો જય જયકાર કરશે.
બોલ મારી ચા, બોલ મારી ચામુંડ, બોલ મારી ચામુંડ.
અમૃતગીરી બાપુનું સ્વાગત કરવા વિનયભાઈ અહીંના અમારા માત કી જય.
બોલો ચામુંડા માતા કી
હું મનુ બાપુનું સ્વાગત કરવા શ્રી ચામુંડા માત કી જય.
જય.
હું આપણી વચ્ચે આપણા યાત્રાના સંયોજક મનસુખગીરી બાપુ અહીંયા આવી ગયા છે, તો હું મનસુખગીરી બાપુને કહું કે સંયોજક આપણને બધાને સ્વાગત પ્રવચન કરશે.
સાધુ સંતોને ઓમ નમો નારાયણ અને સર્વ પરિક્રમાર્થીઓને જય ચામુંડા માતાજી. બે હજાર ને ઓગણીસમાં ખાલી ત્રીસ વ્યક્તિઓથી આ પરિક્રમાની શરૂઆત થઈ હતી અને અત્યારે માતાજીની કૃપાથી વિશાળ મેદની છે. અને અત્યારે તો એક જ દિવસની આપણે પરિક્રમા કરીએ છીએ, પણ માતાજીને પ્રાર્થના કરીએ કે ચૈત્ર મહિનાના નવે નવ દિવસ આવી પરિક્રમા થાય.
ઓહો, બોલો શ્રી ચામુંડા માત કી.
સારું, આટલું કહીને વિનવું છું. જય માતાજી. સર્વ.
બે હજાર છવ્વીસ ની યાત્રા બાવીસ માર્ચ અને ચોથું નોરતું, બાવીસ માર્ચ અને ચોથું નોરતું અને રવિવાર, બધા ખાસ નોંધ કરીને રાખે. જે કોઈ ભાઈઓ અહીંયા રજીસ્ટ્રેશન નથી કરાવ્યું તો ગામ દીઠ, ગ્રુપ દીઠ કોઈ એક માણસનું રજીસ્ટ્રેશન અવશ્ય કરાવે અને આવતી યાત્રાની તારીખ બધા ખાસ નોંધ કરી લે.
આહિરનું આગમન થઈ ગયું છે.
સ્વાગત કરીએ. આવો આપ મંચનું સ્થાન લો. જન ચામુંડા મારણ શક્તિ અનવાલી વારણ ધર વિકરાળ કોપી ખડગ ધારણ કીજો એ મારી કારણ અસુરા કા કર રૂપ કરાલમ નહદન તાલમ ભગતા બાલમ વિકરાલમ દંડા કડમાલમ કોપ કમાલમ બાજ બતાલમ પડતાલમ ખડગે લલખાલમ જામ ભજાલમ ત્રોકડ તાલમ તિંતુંડા ખડગે ધરખંડા અસુર કંડા ભૈ કુંડા ચામુંડા ભૈ કુંડા ચામુંડા મા ભૈ કુંડા ચામુંડા. કર રૂપ કરાલમ નહદન તાલમ ભક્તા ભાલમ વિકરાલમ દંડા ધમાલમ કોપ કમાલમ બાજ બતાલમ પડતાલમ ખડગે લલખાલમ જામ ભજાલમ ત્રોગડ તાલમ તિંતુંડા ખડગે ધરખંડા અસુર કંડા ભૈ કુંડા ચામુંડા ભૈ કુંડા ચામુંડા મા ભૈ કુંડા ચામુંડા. કોપે નભ કડકત ધરણી ધડકત ખડકા ખડકત બડ ભડક મરણ મે ખરડકત મેર સુમડક ખડરડ ખડકત અસયર કો. કોપે નભ કડકત ધરણી ધડકત ખડકા ખડકત બડ ભડક મરણ મે ખરડકત મેર સુમડ ખડરડ ખડકત અસયર કમ. ફે ફરસુર ફરકત ગોતલ ગડગડ ભૈયણ મરજર પર દુંડા ખડગે ધરખંડા અસુર કંડા ભૈ કુંડા ચામુંડા માં ભૈ કુંડા ચામુંડા માં ભૈ કુંડા ચામુંડા. બોલે શ્રી ચામુંડા માત કી.
વાહ હેમંતભાઈ વાહ. બોલો શ્રી ચામુંડા માત કી જય.
મા ભગવતી મા ચામુંડાની આ ચોટીલા પવિત્ર ભૂમિમાં ચૈત્ર નવરાત્રિનો પહેલું નોરતું, માના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરીને એ તમામ કાર્યકરો અને મારી સામે બેઠેલા, જેમ દરિયાના મોજા ગણી શકો તો મા ભગવતી ચામુંડાની મોજ ગણી શકો, એવા જ પરિક્રમામાં પધારેલા તમામ યાત્રિકોના ચરણોમાં માયા આયરના કોટી કોટી પ્રણામ. આજનો જે અવસર હમણાં જ અહીંયા કહેવામાં આવ્યું, અહેમદભાઈ તો એમણે કીધું કે તો માયાભાઈ બોલશે, પણ આત્માનંદ બાપુ, હેમંતભાઈ ચૌહાણ અમારા ગુજરાતી સમાજે એટલું સાંભળ્યું એટલું નહીં, પૂરું વિશ્વએ માતાજીના ભાવ અને માતાજીના ગરબા વિશ્વમાં વધારેમાં વધારે કોઈએ ગાયા હોય તો એ હેમંતભાઈ ચૌહાણે ગાયા. વર્લ્ડ ઓફ ગિનીઝ બુકમાં જેનો રેકોર્ડ બન્યો હોય એવા માત્રમાં માત્ર ગાયક આપણી પાસે હોય તો હેમંતભાઈ ચૌહાણ છે. એને વર્લ્ડ બુકે સ્વીકાર્યા. હજી મહાન પુરુષો, સંતો બધા આપણને કહેવાના જ છે, પણ અહેમદભાઈ વાત કરી કે એકલી ડુંગરની પરિક્રમા નથી, કારણ કે ડુંગર એ જ માનું સ્વરૂપ છે. અને વાત સાચી છે. આપણું શરીર એક પર્વત છે, સૂર્યચંદ્ર રૂપી આપણી બે આંખો છે, ચિત્તરૂપી શિખર છે. તો હવે તમે આખી વસ્તુ જોઈ લ્યો કે આ આખા બ્રહ્માંડનું સૂક્ષ્મ સ્વરૂપ એટલે ચોટીલો ડુંગર છે સાહેબ. આખા બ્રહ્માંડનું, કારણ કે માં છે બ્રહ્માંડ ભાંડોદરી છે. આકાશ જ જેનું ઓઢણું હોય એનું વર્ણન શું કરી શકીએ, પણ મા પાસે, મા ચામુંડ પાસે આવીને એટલી જ પ્રાર્થના કરવાની હોય કે માં તું અમારા માટે એવી છો કે અમે જેવડી કલ્પના કરી એવડી તું અમારી સામે આવીને આ ઊભી રહે છો, નહીતર તું જો તારું વિકરાળ કે વિરાટ સ્વરૂપ ધારણ કર તો અમારી કોઈ સ્થિતિ નથી કે માં અમે તારા દર્શન કરી શકીએ. એટલું કહી ફરી ફરી વાર આખા ગુજરાતમાંથી, આખા દુનિયામાંથી, આખા ભારતમાંથી જે જે બધા પરિક્રમા માટે વધાર્યો છો એ બધાયનું ચોટીલા ધામ વતી હાર્દિક સ્વાગત કરું છું અને આપ બધાના ચરણોમાં પ્રણામ કરું છું.
બોલો શ્રી ચામુંડા માત કી જય.
ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે પરિક્રમા કરવા માટે આવ્યું છે. તો મિત્રો, સાધુ સંતો તેમજ Mayabhai Ahir અને ભવ્ય જે દીપ પ્રાગટ્ય થયું છે તેમનો અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડામાં.